Hello friends, welcome to Kitchen Art. આજે આપણે કાગળ જેવી એકદમ આછી અને પાતળી ખાંડવી બનાવતા શીખીશું, એ પણ કુકરમાં. જો તમે ક્યારેય કુકરમાં ખાંડવી ન બનાવેલી હોય તો એકવાર જરૂરથી બનાવજો. ખૂબ જ ઓછા સમયમાં એકદમ પરફેક્ટ આ ખાંડવી બનીને રેડી થાય છે અને ટેસ્ટમાં બેસ્ટ બને છે. જો તમે કુકરમાં ક્યારેય ખાંડવી ન બનાવેલી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. એકદમ ઇઝી મેથડ છે અને ઝટપટ બની જાય છે. આ રીતે કુકરમાં બનાવશો તો તમારો સમય પણ ઘણો બચી જશે. તો ચાલો ઝટપટ કુકરમાં કઈ રીતે ખાંડવી બને છે તેની બધી ટ્રીક અને ટિપ્સ સાથે આજે આપણે આ ખાંડવી બનાવતા શીખીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો અને મારી ચેનલ ઉપર હજુ નવા હોય અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલ હોય
તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો ચાલો હવે આપણે
ગુજરાતીઓની ફેવરેટ એવી ખાંડવી બનાવતા શીખીશું. આ ખાંડવી બનાવવા માટે અહીંયા આપણે પરફેક્ટ માપની જરૂર છે. તો પરફેક્ટ માપ માટે આપણે કોઈપણ એક વાટકી સેટ કરી લેશું. એક વાટકી ચણાના લોટ સામે અહીંયા આપણે એક વાટકી જેટલું દહીં લેશું. તો તે જ વાટકીના મેઝરમેન્ટથી અહીંયા આપણે એક વાટકી દહીં લેશું. હવે આપણે મિક્સિંગ બાઉલ લઈ લેશું અને મિક્સિંગ બાઉલમાં આપણે ચણાનો લોટ એડ કરી દઈશું અને સાથે સાથે એક વાટકી જેટલું દહીં પણ એડ કરી દઈશું. ચણાનો લોટ અને દહીંને આ રીતે એડ કર્યા પછી હવે આપણે પાણી નાખવાનું છે. તો ફ્રેન્ડ્સ, જે વાટકીના માપથી આપણે દહીં અને ચણાનો લોટ લીધેલો છે તે જ વાટકીના માપથી અહીંયા આપણે બે વાટકી જેટલું પાણી લેશું. જો આ રીતે તમે પરફેક્ટ માપ સાથે આ ખાંડવી બનાવશો તો પહેલી વારમાં જ તમારી ખાંડવી છે એ એકદમ પરફેક્ટ બનશે. હવે ચણાના લોટના ગાંઠા ન રહી જાય તેના માટે અહીં આપણે બ્લેન્ડરનો ઉપયોગ કરશું. તો બ્લેન્ડરની મદદથી આપણે મિશ્રને મિક્સ કરી લેશું. તો અહીંયા હું બ્લેન્ડર ફેરવું છું તો વાસણ મોટું છે, પહોળું છે, એટલે મેં તેને સોસપેનમાં લઈ લીધું છે અને હવે બસ મિશ્રને આ રીતે બ્લેન્ડરથી મેશ કરી લઈ. તો તમે જોઈ શકો છો અહીંયા સરસ આપણું મિશ્ર છે મિક્સ થઈ જાય છે અને આ રીતે મિક્સ કરવાથી ચણાના લોટના એક પણ ગઠ્ઠા નહીં રહેશે. તો ગઠ્ઠા વગરનું એકદમ સરસ પાતળું એવું મિશ્ર અહીંયા રેડી છે ખાંડવી બનાવવા માટે અને તમે તેની થિકનેસ જોઈ શકો છો. બસ આટલું જ પાતળું અહીં આપણે આ મિશ્રને રાખવાનું છે. હવે તેમાં આપણે એક ચમચી જેટલું આદું અને મરચાંની પેસ્ટ એડ કરશું, સાથે અડધી ચમચી હળદર પાવડર અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું. બસ આટલી જ વસ્તુ નાખી અને આપણે પહેલાં સારી રીતે તેને મિક્સ કરી લેશું. અહીંયા તમે અડધી ચમચી ખાંડ પણ એડ કરી શકો છો. રેડી કરેલા આ મિશ્રણને એકવાર આપણે ગાળવાના છે.
તો અહીંયા આપણે કુકરમાં જે વાસણ રાખવાના છે તે જ વાસણની અંદર આપણે આ રીતે ગળણી રાખી અને મિશ્રણને આપણે ગાળી લેશું, જેથી કરીને આદું અને મરચાં છે તે આ રીતે ગળણીમાં રહી જશે. તો ફ્રેન્ડ્સ, હવે આપણું ખાંડવીનું મિશ્ર છે એ એકદમ સરસ રેડી થઈ ગયું છે અને આ જ વાસણને આપણે કુકરમાં રાખવાના છે. તો ચાલો હવે આપણે ગેસ તરફ જાશું અને ગેસની ફ્લેમ ચાલુ કરી કુકરની અંદર એક સ્ટેન્ડ ગોઠવી દેશું અને દોઢ ગ્લાસ જેટલું અહીં આપણે પાણી એડ કરશું કુકરમાં. આ રીતે દોઢ ગ્લાસ જેટલું કુકરમાં પાણી એડ કર્યા પછી કુકરને આપણે સરખી રીતે એડજસ્ટ કરી લેશું અને બસ હવે તેમાં આ વાસણને આપણે ગોઠવી લેશું. હવે કુકરને બંધ કરવા પહેલાં અહીં આપણે આ વાસણને ઢાંકી દેશું. તો અહીંયા આપણે વાસણને આ રીતે ઢાંકી અને પછી આપણે કુકરને બંધ કરી દેશું. હવે આપણે કુકરની છથી સાત સીટી વગાડવાની છે. આ રીતે આપણે કુકરની છથી સાત સીટી વગાડીશું અને છથી સાત સીટી વાગી જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. કુકરમાંથી બધું પ્રેશર દૂર કર્યા પછી તેને આપણે ખોલીશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે ચેક કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે કુકરમાં ફક્ત દસ મિનિટમાં જ અહીંયા આપણું ખાંડવીનું બેટર છે એ ઘટ થઈને રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો. બસ આટલું જ ઘટ આપણે રાખવાનું હોય છે. તો હવે આપણે તેને કાઢી લેશું કુકરમાંથી અને પછી તમને બતાડું છું. જો ફ્રેન્ડ્સ, આટલું જ થિકનેસ અહીંયા આપણે રાખવાની છે અને આનાથી જો પાતળું હોય તો તમારે એકાદ સીટી વધારે વગાડી લેવાની. ખાંડવીના ઘટ બેટરને આ રીતે આપણે વિસ્કરથી ફેટી લેશું. આ રીતે સારી રીતે ફેટ્યા પછી તમે તેની થિકનેસ જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આ થિકનેસ એકદમ પરફેક્ટ છે અને આ રીતે વિસ્કરની મદદથી ફેટ્યા પછી ગરમા ગરમ ખાંડવીનું બેટર હોય છે ત્યારે જ આપણે તેને પાથરીને ખાંડવી બનાવવાની હોય છે. તો બસ આ રીતે ફેટી લીધા પછી હવે આપણે સરફેસવાળી જગ્યા ઉપર તેને આ રીતે સ્પ્રેડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, મેં પ્લેટફોર્મને સારી રીતે સાફ કરી લીધું છે અને પ્લેટફોર્મ ઉપર જ હું આ રીતે ખાંડવીનું બેટર સ્પ્રેડ કરી. ખાંડવીનું બેટર ગરમ હોય છે ત્યારે તમે સ્પ્રેડ કરશો તો તે ઝડપથી પસરી જાય છે અને સ્પ્રેડ થઈ જાય છે. હવે પાતળું લેયર બનાવવા માટે અહીંયા મેં પતરાનો ઉપયોગ કરેલો છે. તમે તવેથાથી પણ તેને સ્પ્રેડ કરી શકો છો. તો આ રીતે આપણે એકદમ આછું તેને પાથરી લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે પતરાથી તમે જો તેને પાથરશો તો તે ઝડપથી સરસ આ રીતે સ્પ્રેડ થઈ જાય છે અને એકદમ આછું લેયર બનીને રેડી થશે. અને જો તમારે પ્લેટફોર્મ ઉપર આ રીતે પાથરવું ન હોય તો બીજી રીત છે થાળી ઉપર. તમે થાળી ઉપર પણ આ રીતે ખાંડવી બનાવી શકો છો. તો ગરમા ગરમ ખાંડવીનું બેટર લઈ અને પછી તમે તેને આ રીતે સ્પ્રેડ કરશો તો તે પણ સહેલાઈથી સ્પ્રેડ થઈ જાય છે. તો થાળી અથવા તો પ્લેટફોર્મ ઉપર તમારે રેડી કરેલા ખાંડવીના બેટરને સ્પ્રેડ કરી દેવાનું અને એકદમ ઠંડુ થઈ જાય પછી જ તેમાંથી આપણે રોલ વારીશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે થાળી અથવા તો પ્લેટફોર્મનો ઉપયોગ કરી શકો છો. પાંચ મિનિટ પછી થાળી છે એ એકદમ ઠંડી થઈ ગઈ છે. તો હવે આપણે તેના ઉપર કટ લગાડશું. ચાકુની મદદથી આ રીતે આપણે બે બે સેમીના અંતરે કટ લગાડશું અને હવે પછી આ રીતે હાથેથી રોલ વાળશું. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ સહેલાઈથી જો તમે જોઈ શકો છો કે આ રીતે કુકરમાં બનાવેલી ખાંડવીના રોલ એકદમ સરસ બને છે અને પરફેક્ટ બને છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો પરફેક્ટ માપ હશે અને પરફેક્ટ રીતથી તમે કુકરમાં આ ખાંડવી બનાવશો તો તેના રોલ પણ એટલા જ સરસ બને છે. તો અહીંયા આપણે બધા રોલ આ રીતે બનાવીને રેડી કરી લેશું. અને ફ્રેન્ડ્સ, કુકરમાં ખાંડવી બનાવવી તો ખૂબ જ સહેલી છે, દસ જ મિનિટ લાગે છે અને ઝટપટ બની જાય છે. તો તમારો સમય પણ બચશે અને કામ પણ સહેલું પડી જશે. તો એકદમ કાગળ જેવી પાતળી ખાંડવી બનશે. તો ફ્રેન્ડ્સ, ક્યારેય બનાવી ન હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખાવામાં પણ મોજ પડી જશે. જેને પણ ખવડાવશો તે તમારા વખાણ કરતાં થાકશે નહીં. તે જ રીતે પ્લેટફોર્મ ઉપર પણ આપણે ચાકુથી કટ લગાડી લેશું અને તેમાંથી આપણે ખાંડવી બનાવીને રેડી કરી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી ખાંડવી બનીને રેડી છે. તો હવે આપણે તેના ઉપર રાઈ અને જીરુંનો તડકો આપીશું. તેના માટે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું, વઘારિયામાં તેલ ગરમ કરીશું અને તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, ચપટીક હિંગ અને લીમડાના પાન એડ કરશું. ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને રેડી કરેલા વઘારને હવે આપણે રેડી કરેલી ખાંડવી ઉપર સ્પ્રેડ કરીશું. તો ફ્રેન્ડ્સ, છે ને ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી અને ઝટપટ બની જાય તેવી ખાંડવી. તો ગુજરાતીઓની ટ્રેડિશનલ ડીશ રેડી છે. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે ક્યારેય ટ્રાય ન કરેલ હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. જે લોકોને ખાંડવી નથી ખાવી તે આ રીતે ખીચું બનાવીને પણ એન્જોય કરી શકે છે. બસ તેના ઉપર તમારે રાઈ જીરુંનો રેડી કરેલો તડકો આ રીતે સ્પ્રેડ કરી દેવાનો અને બસ. તો આ રીતે બનાવેલું ખીચું પણ ખાવામાં એટલું જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. રેસીપી સારી લાગી હોય તો ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.